સામે જે દેખાય છે એ પાકિસ્તાનનું ટાવર છે. જય શ્રી રામ, જય માતાજી મિત્રો. તો હવે જૈસલમેરનું જે એક રાત્રિનું રોકાણ હતું, તો હવે ફાઇનલી ચેકઆઉટ કરીને સવારે નીકળી ગયા છે અને હવે જઈશું આપણે ભારત પાકિસ્તાન બોર્ડરનો જે નજારો છે, ત્યાંના ગાંવ છે, મંદિર છે, જે સ્મારક છે, એ બધું જોવાનું છે. તો વિડીયોમાં તમને ખૂબ જ મજા આવવાની છે, તો વિડીયોમાં વ્લોગમાં બન્યા રહેજો. ટુ બી કન્ટિન્યુ મિત્રો. જય માતાજી. જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો? તો અમે લોકો આવી ગયા છે લોંગેવાલા બોર્ડર, જે પાકિસ્તાનની નજીક છે. અને બધા મિત્રો આવી ગયા છે. સવારે ટાઈમ મળ્યો નહીં કે વિડીયો બનાવીને શૂટ કરીએ. ખાલી જે રોડનો જે વિડીયો છે એ તમને અંદર મૂકેલો છે. તો ફાઇનલી જોઈ રહ્યા છો, આ લોંગેવાલા બોર્ડર છે. અહીંયાથી પાકિસ્તાન નજીક નજીક જે બોર્ડર છે એ બોર્ડરનો જે નજારો છે. બધા મિત્રો છે. આ જૈસલમેરથી 108 કિલોમીટર થાય છે, જે અત્યારે તમે જોઈ શકો છો. એન્ટ્રી કરવાની હતી, એ એન્ટ્રી થઈ ગઈ છે બધા મિત્રોની આધાર કાર્ડ સાથે. ને હવે અમે જઈ રહ્યા છે લોંગેવાલા બોર્ડર. મ્યુઝિયમ છે અને અહીંયા એક કેમ્પ છે, મિલિટરી ગાડી છે.
ખાલી બેન બેકવર્ડ છે, ખાલી 15-20 મિનિટમાં આવી જશે. એવું નહીં કે તો થઈ ગયો તો.
નમસ્કાર મિત્રો, તો આ છે લોંગેવાલા બોર્ડર અને જે ભારત પાકિસ્તાન વચ્ચે જે યુદ્ધ થયું હતું એમાં ઇન્ડિયાની આપણી જીત, ભારતની જીત થઈ હતી. એની એક મેમરી રૂપે આ એક સ્થળ બહુ જ પ્રચલિત છે અને અહીંયાથી પાકિસ્તાનની બોર્ડર નજીક છે અને આ એની મેમરી છે, એક મ્યુઝિયમ જેવું છે. તો સરસ મજાનું એક ઐતિહાસિક સ્થળ છે લોંગેવાલા બોર્ડર.
હવે લોંગેવાલા બોર્ડર જે મ્યુઝિયમ હતું એ મેમોરિયલ જોઈ લીધું છે અને હવે તનોટ માતા ત્યાં આગળ અમે જઈ રહ્યા છે. ત્યાં તનોટ માતાનું મંદિર છે, જે ભારત પાકિસ્તાનના યુદ્ધ વખતે જે બોમ્બ નાખ્યા હતા એ ફૂટ્યા હતા, તો એ જોવા જઈ રહ્યા છે. તો વિડીયોમાં બન્યા રહેજો. શું કહેવું તોફિકભાઈ, તમે ગયા છો?
બસ, બહુ મજા છે. વિડીયોમાં હજુ આગળ વધ્યા રહેજો, તમને હજુ બીજું બધું ઘણું બતાવવાનું બાકી છે.
તો ચાલો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ. ફાઇનલી 12:30 વાગ્યા છે, તો 12:30 એટલે અમારો જમવાનો ટાઈમ છે. ભૂખ લાગી છે બધા મિત્રોને, તો લોંગેવાલાથી નીકળી અને એક વચ્ચે સારી એવી જગ્યા અમે લઈ ત્યાં આગળ આરામ કરવા અને ગાડી પાર્કિંગ કરી છે. તથા અહીંયા હવે મિત્રોને ભૂખ લાગી છે તો વઘારેલી ખીચડી અને છાશનો પ્રોગ્રામ અમે રાખેલ છે, તો બધું આયોજન કરી રહ્યા છે મિત્રો. શું તો ભાઈ, શું બનશે આજે? મિત્રોની ફરમાઈશ શું છે આજે જમવામાં?
Dry fruit pulao.
એવું, અને છાશ.
Dry fruit pulao યા, અચ્છા.
છાશ. તો આજે નવું કંઈક કરીએ.
ના જય વાત તો એ તો પેલા કશું કર્યું છે.
પાણીની પણ વ્યવસ્થા જરા સરસ મળી ગઈ છે. તો એવું નાનું એવું એમ કૂવા જેવું છે, ત્યાંથી પાણી બી કાઢી શકાય. જો અમારા કમલેશભાઈ પાણી કાઢી રહ્યા છે. એક મિનિટ ચાલુ રાખજો. જોઈ રહ્યો મિત્રો, અને સરસ મજાનો નજારો છે, રણ જેવું છે, ઘેટા બકરા. તો સારી એવી છાંયો મળે એવી જગ્યાએ અમે આ જમવાનું બનાવવા માટે બેસી ગયા છે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, કંઈક અપડેટ હશે તો તમને આપીશું.
આવી ગયા છે હવે તનોટ માતા મંદિર બોર્ડર નજીક, અને હવે આપણને જોવા મળશે તનોટ માતા મંદિરનો વ્યૂ.
વાકી દે ગુલિયા.
તો શું મુનાભાઈ, શું જોવાલાયક છે આગળ?
જોવાલાયક જે કદાચ તમે બધાએ બોર્ડર પિક્ચર જોયું હશે, એમાં સુનિલ શેટ્ટીને બધા ખબર પેલું એક મંદિર નહીં તૂટતું, એટલે પાકિસ્તાન વાળા બોમ્બ નાખે છે
હા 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 હા, બોમ્બ નાખે છે, બોમ્બ ફૂટતા નથી. હા, એ
અને એ ફૂટતું નથી, એ મંદિર અહીંયા છે. તો વિડીયોમાં બન્યા રહેજો, આગળ મંદિર તમને જોવાનું મળશે.
બરાબર જોવા મળશે મિત્રો. તો જોઈ શકો છો, હવે ફાઇનલી પહોંચી ગયા છે તનોટ માતા. તો વિડીયોમાં બન્યા રહેજો. હવે પછીનો નેક્સ્ટ વ્યૂ આવશે તમને કે તનોટ માતા મંદિરનો. કહેવાય છે કે પાકિસ્તાન ભારત જોડે યુદ્ધ થયું ત્યારે બોમ્બ ફેંક્યા હતા, પણ તે ફૂટ્યા નહોતા. એવું ઐતિહાસિક સ્થળ છે, તો જોવાની તમને જોરદાર મજા આવશે. તો આ એનો ગેટ છે. બ્લોગમાં બન્યા રહેજો અને વિડીયોને લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આપ જે નિહાળી રહ્યા છો એ જૈસલમેરની રેતી વચ્ચે આવેલું તનોટ માતા મંદિર છે. માત્ર મંદિર જ નહીં પણ પરાક્રમ અને ચમત્કારનું જીવંત પ્રતીક છે. 1965ના યુદ્ધમાં પાકિસ્તાને ઘણા બધા બોમ્બ ભારત પર ફેંક્યા, પણ એક પણ બોમ્બ ફૂટ્યો નહીં. અમારા જવાનોએ તેને તનોટ માતાની કૃપા ગણાવી. આજે પણ આ મંદિરનું સંચાલન બીએસએફ કરે છે. મંદિરની આરતી હોય કે યોદ્ધાની શૌર્યગાથા, તો તનોટ માતા મંદિર અહીં આવનારને અદ્ભુત શક્તિનો અનુભવ કરાવે છે મિત્રો.
તો હાલ આપ સ્મૃતિચિહ્ન જોઈ રહ્યા છો, તેમાં પાકિસ્તાને જે બોમ્બ ફેંક્યા હતા એ બોમ્બ છે. તો લાઈવ તમે જોઈ શકો છો. બોર્ડર પાસ માટે ફોર્મ ફિલિંગ ચાલુ છે. બધા મિત્રોનું નામ, આધાર કાર્ડ, આઈડી અને મોબાઈલ નંબર એવું બધું લખવાનું હોય છે. તો એ 50% ભરાઈ ગયું છે. જેમ ભરાશે તો પછી અમે નીકળીશું બોર્ડર માટે, બોર્ડર જોવા માટે. ત્યાંનો જે વ્યૂ હશે એ તમને બતાવીશું. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, બ્લોગમાં બન્યા રહેજો અને વિડીયોને. તો ફાઇનલી બોર્ડર પાસ ફોર્મ ભરી અને હવે જઈશું ભારત પાકિસ્તાન બોર્ડર. તો ત્યાંનો
ના,
હા,
જે નજારો હશે એ તમને બતાવીશું.
આગળથી લેફ્ટ.
હજુ આગળથી લેફ્ટ.
બરાબર મિત્ર? શું મહેશ,
હા, બોર્ડ મારેલું છે,
બસ હવે જઈએ છીએ
ફોર્મ કમ્પ્લીટ ભર્યું ને?
ઉતારેલું.
ફોર્મ કમ્પ્લીટ ભર્યું ને?
બોર્ડર જોવા માટે.
ફોર્મ કમ્પ્લીટ ભર્યું ને? ફોર્મ કમ્પ્લીટ ભર્યું છે.
ફોર્મ કમ્પ્લીટ ભરેલું છે.
હા,
હવે નીકળી ગયા છે, તો વિડીયો બન્યા રહેજો. હવે પછીનો નજારો બોર્ડરનો આવશે, ભારત પાકિસ્તાન બોર્ડર. ફાઇનલી ભારત પાકિસ્તાન બોર્ડર નજીક આવી ગયા છે અને થોડોક જ મીટર્સ દૂર આપણે બોર્ડર અત્યારે દેખાઈ રહી છે. પવન બી જોરદાર ચાલી રહ્યો છે,
શું છોડ્યું મને?
આમથી છોડ દઈ ગયા.
જાણે પ્રાકૃતિના ખોળામાં બેઠા એવું અનુભવ થઈ રહ્યો છે. પવન એ રીતના આવી રહ્યો છે. શું કહ્યું મહેશ, પવન કેવો આવી રહ્યો છે?
જોરદાર પવન આવી રહ્યો છે
કુદરતના ખોળામાં બેઠા હોય એવું લાગી રહ્યું છે.
એકદમ.
તો પછી મિત્રો, જોઈ શકો છો, આ જે તમને કદાચ દેખાતું હશે તો ફેન્સિંગ જેવું મારેલું છે, ભારત પાકિસ્તાનની જે બોર્ડર છે. અહીંયાથી 0 પોઈન્ટ સમથિંગ બતાવે છે. બીએસએફ બાવલિયનવાલા બોર્ડર. જે ઇન્ડિયન ફ્લેગ જે દેખાઈ રહ્યો છે ત્યાં સુધી આપણી બોર્ડર છે, ઝીરો પોઈન્ટ ઓફ વ્યૂ છે. જે ફેન્સિંગ છે એ બોર્ડર છે. કેન્ટીન હતું તેની પણ મુલાકાત લીધી છે. કેન્ટીનમાં વેફર, પેપ્સી, ઠંડુ પીણું કંઈ પીવું હોય તો જઈને તમે પી શકો છો. અને જે આ સામે દેખાઈ રહ્યું છે એ ટાવર છે, એ પબ્લિક જોવા માટે આવી છે, પ્રવાસીઓ આવ્યા છે. તો આપણે ત્યાં પણ ઉપર જઈને જોઈએ કઈ રીતનું વ્યૂ છે. વિડીયોમાં બન્યા રહેજો. બીજા મિત્રો આગળ જઈ રહ્યા છે, તો આપણે ધીરે ધીરે ઉપર ચડીશું. કમલેશ, મહેશ, કેતન, યોગેશ, એ બધા મિત્રો ઓલરેડી આગળ જઈ રહ્યા છે. જઈશું ઉપર. ચાલો ચાલો, કઈ બી ઊભો ના રહેશ, ઊભો ના રહે, ઉપર જઈને બધું જોજે એમ કે છોકરા. મેહુલ, ઊભો ના રહીશ. ફાઇનલી ટાવરના ટોપ પર આવી ગયા છે અને અહીંયાથી તમને વ્યૂ બતાવું છું. કદાચ પવન ચાલતો હોય તો અવાજ આવે કે ના આવે, તો તમે જોઈ શકો છો, જે સામે દેખાઈ રહી છે ભારત પાકિસ્તાન બોર્ડર છે.
वो देख, ये सोच, वो वहाँ देख के बॉर्डर हो रहा है, ये बॉर्डर ही है।
हाँ, ये बॉर्डर ही तो है।
चलो,
ફર્સ્ટ ફ્લોર પરથી દેખાઈ રહ્યું છે.
क्या करेगा?
वो है पोस्टर है इंडिया, वैसे उधर भी पाकिस्तान की पोस्ट है, क्योंकि चार ही जिले राजस्थान के जो टच होते हैं, जैसलमेर, बाड़मेर, बीकानेर, गंगानगर।
ફાઇનલ જે બોર્ડરનો વ્યૂ હતો એ જોઈને પાછા વળી ગયા છે.
મદીના બદીના હોય ને
તો મિત્રો, ફાઇનલી ભારત પાકિસ્તાન બોર્ડરનો જે ઐતિહાસિક નજારો જોવાની ખૂબ જ મજા આવી. આશા રાખું છું તમને પણ મજા આવી છે. તો આ બ્લોગને આપણે અહીંયા વિરામ આપીએ છીએ. મળીશું એક નવા બ્લોગમાં. જય શ્રી રામ, જય માતાજી.